તમામ ઇલેક્ટ્રોનિક્સ અને ઐતિહાસિક દિવસની વીસમી વર્ષગાંઠ છે બાર ઓક્ટોબર બે હાજર પાંચ રોજ દેશમાં કોંગ્રેસના નેતૃત્વમાં યુપીએ સરકાર દ્વારા આઝાદ ભારતમાં પહેલી વખત એક ઐતિહાસિક નિર્ણય લીધો ને માહિતી અધિકારનો કાયદો સ્પર્શવામાં આવે આ દેશમાં કોઈ સામાન્ય માણસને માહિતી મેળવીએ તો એક મોટું સ્વપ્ન હતું પણ કોઈ પદાધિકારી હોય કોઈ મોટો માણસ હોય એને પણ સરકારી વિભાગોમાંથી બજેટના પૈસા ક્યાં ખર્ચ થાય છે કઈ યોજનાનો કોણે લાભ લીધો છે કેટલી અરજીઓ પેન્ડિંગ છે એ સહિતની તમામ વહીવટી બાબતો ખર્ચની બાબતોની માહિતી જોઈતી હોય તો આ દેશમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ ખૂબ મુશ્કેલી પડતી હતી ને ઘણીવારે કોઈ માહિતીઓ મેળવવા માટે સક્ષમ નહોતા બનતા એવા સંજોગોમાં કોંગ્રેસના નેતૃત્વએ જે આઝાદ ભારતમાં લોકોને અધિકાર આપવાની શરૂઆત કરી હતી અધિકારોને વધારે મજબૂત કરવા માટે બાર ઓક્ટોબર બે હજાર પાંચ ના રોજ માહિતી અધિકારનો કાયદો અમલમાં લાવ્યા તો એક શરૂઆત હતી પણ એ શરૂઆતથી શરૂ કરીને દેશના નાગરિકોને એક પછી એક અધિકાર આપતા કાયદાઓ બનાયા જેમાં ખાસ કરીને રોજગાર અધિકારનો કાયદો અનરેગા બે હાજર પાંચ વનઅધિનિયમ બે હજાર છ શિક્ષણનો અધિકારનો કાયદો બે હજાર નવના વર્ષમાં એ જ રીતે આખા દેશમાં જે ખેડૂતો હોય એની જમીન અધિગ્રહણ થાય કોઈ પણ સરકારી પ્રોજેક્ટ કે અન્ય માટે એને એનું પૂરતું વળતર મળે એટલા માટે જમીન અધિગ્રહણનો કાયદો અને એના સુધારા પણ બે હજાર તેરમાં લાવવામાં આવ્યા આખા દેશમાં કોઈ પણ પરિવારનો કોઈ પણ વ્યક્તિ ભૂખ્યો ના સૂવે એની ચિંતા કરીને ખાદ્ય સુરક્ષા અધિકારનો કાયદો પણ કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએ સરકાર બે હજાર તેરમાં લાવ્યા પણ જે દિવસથી એનડીએ સરકાર આવી એક પછી એક કાયદાઓની જોગવાઈમાં એવા ફેરફારો કરવામાં આવ્યા કે કાયદાઓ કમજોર બન્યા લુલા સાબિત થયા જે લોકોને અધિકાર આપ્યા હતા એ અધિકારો ધીમે ધીમે છીનવવા માટેનો પાછલા કાયદો બે હજાર પાંચમાં બન્યો ત્યારથી શરૂ કરીને એમાં ખૂબ સત્તાઓ અધિકારો હતા પણ યુપીએ સરકાર બદલાયા પછી એનડીએ સરકાર આવી મોદી સરકાર આવી બે હજાર ઓગણીસ માં જે સુધારા કરવામાં આવ્યા એનાથી આખા દેશમાં આરટીઆઈના કાયદાને કમજોર કરવામાં આવ્યો લૂલો કરવામાં આવ્યો અને સાથે સાથે એ કાયદામાં જે માહિતી કમિશનરો નિમવાના હોય આયોગ નિમવાના હોય એની ભરતીઓ પણ રેગ્યુલર ના થાય લાંબા સમય સુધી એ જગ્યાઓ ખાલી રહે એની નીચેનો સ્ટાફ પણ ના હોય જેથી કરીને લોકો જ્યારે અપીલમાં જાય તો વર્ષો સુધી એનું નિવારણ ના થાય એનો ચુકાદો ના આવે ને લોકોને માહિતી પણ ના મળે ને એનો અધિકાર પણ છીનવાઈ રહ્યો બે હજાર ત્રેવીસમાં ફરી પાછા આ જ એનડીએ સરકાર દ્વારા ડિજિટલ પર્સનલ ડેટા પ્રોટેક્શન અધિનિયમમાં અને ખાસ કરીને કલમ ચુમ્માલીસ ત્રણ એમાં જે ફેરફાર કર્યા એનાથી જે જોગવાઈઓ કરી એટલે કોઈ પણ જગ્યાએ કોઈને વ્યક્તિગત કોઈના પગારની માહિતી માંગીએ કોઈ ખર્ચની માહિતી માંગીએ કોઈ સંસ્થાઓની માહિતી માંગીએ તો આ કાયદાની જોગવાઈઓનો ઉપયોગ કરી અને આ માહિતીઓ છુપાવવાનું આપણું એક વ્યવસ્થિત આયોજન આના બારના હેઠળ કેટલાય સ્કેમ કે ગોટાળાની માહિતીઓ બહાર ના આવે એવો એક વ્યવસ્થિત પ્રયત્નો સરકાર દ્વારા થાય અને આપણે બધા જ જાણીએ છીએ ગુજરાતમાં થોડીનારનો કિસ્સો એક આરટીઆઈ એક્ટિવિસ્ટમાં ના મર્ડરમાં ભારતીય જનતા પાર્ટીના તત્કાલીન સંસદ સભ્ય સુધીના લોકો પર આરોપો લાગ્યા અનેક ગુજરાત અને દેશમાં બનાવો છે કે જેમાં કોઈ આરટીઆઈ એક્ટિવિસ્ટ હોય કોઈ ખનન માફિયાઓની માહિતી માગે કોઈ શિક્ષણ માફિયાઓની માહિતી માગે કોઈ મોટા ભ્રષ્ટાચાર કે સ્કેમની માહિતી માગે કોઈ યોજનાના દુરુપયોગની માહિતી માગે તે એની પર વારંવાર હુમલાઓ થતા અનેક લોકોની હત્યાઓ થઈ અનેક લોકો પર જાન લેવા હુમલા થયા અનેક લોકોને જેલના સળિયા પાછળ પણ નાખવામાં આવ્યા એટલે જે આરટીઆઈ એક્ટિવિસ્ટો હતા જે વિશલ ગ્લોર હતા એમનામાં ડર અને ભયનો માહોલ ઊભો કરવામાં આવ્યો અને એટલા જ માટે એના રક્ષણ માટે જ્યારે યુબીએ સરકાર હતી જ્યારે યુપીએ સરકારે દેશમાં વિશલ બ્લોર પ્રોટેક્શન એક્ટ બંને દેશની સંસદમાં એટલે કે લોકસભામાં અને રાજ્યસભામાં પસાર કરીને કાયદા સ્વરૂપે આપ્યો પણ એનડીએ સરકાર બન્યાના બે હજાર ચૌદ થી લઈને આજે અગિયાર વર્ષ થયા આ કાયદાનો અમલ કરવામાં નથી આવતો એટલે આજે ગુજરાત હોય કે દેશમાં કોઈ પણ જગ્યાએ કોઈ આરટીઆઈ એક્ટિવિસ્ટ હોય કે કોઈ પણ વિશાલ બ્લોઅર કે જે માહિતીઓ બહાર લાવે ભ્રષ્ટાચાર ને ખુલ્લો પાડે લોકોના કૌભાંડો ને સ્કેમ ને ખુલ્લા પાડે એ લોકોની સુરક્ષા આજે પણ નથી અમેરિકા હોય કે યુરોપના અનેક દેશો છે કે જ્યાં વિશાલ બ્લોવરોને પૂરેપૂરી સુરક્ષા આપવા માટેના કાયદા સ્થિત દેશમાં કોંગ્રેસની સરકાર યુપીએ સરકાર છતાં પાર્ટીનો અમલ કરતા નથી ગુજરાતમાં પણ આરટીઆઈ એક્ટિવિસ્ટ હોય કે વિશલ ગ્રોવર હોય આજે ભયના ઓથાર હેઠળ જીવવા માટે મજબૂર છે આજે જે રીતે આખા દેશમાં ને ખાસ કરીને ગુજરાતમાં જે નીચેની કચેરીઓ દ્વારા માહિતીઓ છુપાવવામાં આવે માહિતીઓ આપવામાં આનાકાની કરવામાં આવે એની સામે જ્યારે કોઈ અરજદાર અપીલ કરે છે તો જે માહિતી કમિશનરોની જગ્યાઓ લાંબા સમયથી ખાલી છે એની માટેની કોઈ વ્યવસ્થાને સ્ટાફ નથી એના કારણે લોકો ખૂબ હેરાન પરેશાન છે વારંવાર ધક્કા ખાવા પડે છે અને માહિતીથી વંચિત થાય છે એટલા માટે જે ભ્રષ્ટાચારીઓ છે જે પ્રોપર્ટીઓ છે એને પ્રોટેક્શન મળી રહ્યું છે અને ખાસ કરીને આખા દેશની વાત કરીએ તો જૂન બે હજાર ચોવીસમાં આખા દેશમાં ઓગણત્રીસ જેટલા માહિતી કમિશનરો એટલે કે આયોગ છે અને એમાં ચાર લાખ અને પાંચ હજાર જેટલી અરજીઓ એટલે કે અપીલો અને ફરિયાદો પેન્ડિંગ આ જૂન બે હજાર ચોવીસનો આંકડો ચાર લાખ અને પાંચ હજારનો જો આગલા વર્ષોની કર સરખામણી કરીએ તો બે હજાર ઓગણીસ કરતાં આંકડો લગભગ ડબલ છે એટલે જે લોકોને ચોક્કસ સમયમર્યાદામાં માહિતી મળવી જોઈએ એને વર્ષો સુધી માહિતી નથી મળતી અને માહિતી તો નથી મળતી પણ જ્યારે એના માટે ફરિયાદ કરવા જાય આયોગ પાસે તો વર્ષો સુધી એની ફરિયાદનો અપીલનો પણ નિકાલ થતો નથી ત્યારે આખા દેશમાં જે આરટીઆઈના કાયદાને આજે વીસ વર્ષ થયા એને આજ મોદી સરકાર દિવસે દિવસે જે કમજોર બનાવી રહી છે જે લૂલો બનાવી રહી છે જે લોકોનો અધિકાર છીનવાઈ રહ્યો છે એના માટે કોંગ્રેસ પક્ષ લોકોનો અધિકાર સુરક્ષિત રહે એના માટે કટિબદ્ધ છે ત્યારે આજે આર ટીઆઈના કાયદાની આ વીસમી વર્ષગાંઠ નિમિત્તે અમે કાયદાના અમલ માટે લોકોના અધિકારની સુરક્ષા માટે પ્રતિબદ્ધ છે સંકલ્પદ્ધ છે સાથે સાથે સરકાર પાસે પણ માંગણી કરી કે સાચા અર્થમાં દેશના નાગરિકોને આ કાયદાથી જ અધિકાર મળ્યો છે એનું રક્ષણ થવું જોઈએ એને સમયસર માહિતી મળવી જોઈએ એ એનો અધિકાર છે અને એટલા માટે માહિતી કમિશનરોની માહિતી અધિકારીઓ જેટલી પણ જગ્યાઓ ખાલી છે એ તમામ જગ્યાઓ તાત્કાલિક ભરવામાં આવે સાથે બે હજાર ઓગણીસના જે સુધારાઓથી આ કાયદાને નબળો બનાવવામાં આવ્યો છે કમજોર બનાવવામાં આવ્યો છે જેમાં લુપોલ છૂબા કરવામાં આવ્યા છે છીંડાઓ આપવામાં આવ્યા છે એ બે હજાર ઓગણીસના તમામ સુધારાઓને તાત્કાલિક સરકાર નાબૂદ કરે ઓરિજિનલ ફોર્મમાં જે કાયદો હતો એ કાયદાનો અમલ કરાવે સાથે નીચેની કચેરીઓમાં આજે ઓનલાઈન માહિતી માંગવા માટેની વ્યવસ્થાઓ માળખું ઉપલબ્ધ નથી ફક્ત અમુક જ કચેરીઓમાં માળખું ને વ્યવસ્થા સુવિધા ઉપલબ્ધ છે ત્યારે અમે માગણી કરીએ છીએ કે આખા ગુજરાતમાં એ ગ્રામ્ય કક્ષાએથી લઈને ગાંધીનગર સુધીની તમામ કચેરીઓમાં આરટીઆઈની કોઈને પણ માહિતી જોઈતી હોય તો ઓનલાઈન અરજી કરીને માહિતી મેળવી શકે એના માટેની વ્યવસ્થાને માળખું સરકાર તાત્કાલિક ઊભું કરે ખાસ કરીને આખા ગુજરાતમાં આજે ખનન માફિયાઓ બેફામ છે ભૂમાફિયાઓ બેફામ છે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે બુટલેગરો બેફામ છે બધા જ વિભાગમાં જ્યાં ભ્રષ્ટાચાર થાય છે મોટા કૌભાંડો થાય અને એની માહિતી માગવાવાળા જે જાગૃત આર્ટીયા એક્ટિવિસ્ટો છે જે વિશલ બ્લોઅર છે એની સુરક્ષા આજે આ ગુજરાતમાં નથી અનેક લોકો પર હુમલા થયા છે અનેક લોકોની હત્યા થઈ છે ત્યારે આ વિશલ બ્લોઅર પ્રોટેક્શન એક્ટનો તાત્કાલિક ગુજરાતમાં અમલ કરવા માટેની પણ માગણી કરીએ છીએ સાથે સાથે આયોગમાં જ્યારે નિમણૂક કરવામાં આવે છે માહિતી કમિશનરોની નિમણૂક થાય છે ત્યારે ચોક્કસ બેકગ્રાઉન્ડ વાળા લોકો ચોક્કસ માનીતા લોકોને પ્રાધાન્ય આપવામાં આવે એના બદલે આખા ગુજરાતમાં અનેક પ્રમાણિક નિષ્ઠાવાન અને અનુભવી શિક્ષણવિદો છે અનેક એવા મોટા ગજાના અનુભવી પત્રકારો પણ છે અનેક અલગ અલગ ક્ષેત્રના વિદ્વાનો પણ છે ત્યારે એવા લોકોની પણ આ પદો પર નિયુક્તિ થાય અને આ પદો પર નિયુક્તિ ચોક્કસ એનો પાંચ વર્ષનો સમયગાળો નિશ્ચિત કરીને નિયુક્તિ કરવામાં આવે જેથી કરીને કોઈપણ પદ પર પૂર્ણ કક્ષાનો એટલે કે પાંચ વર્ષ માટેનો કોઈ અધિકારીની નિમણૂક થાય તો એની જવાબદેહી પણ નક્કી થઈ શકે એ સારી રીતે ડિલિવર પણ કરી શકે અને લોકોને આરટીઆઈ કાયદા હેઠળ એનો અધિકાર જે છે એ મુજબની માહિતીને ન્યાય પણ મળી શકે ત્યારે આજે વીસમી વર્ષગાંઠ નિમિત્તે કોંગ્રેસ પક્ષ આ કાયદાથી લોકોને મળેલા અધિકારોના રક્ષણ માટે કટિબદ્ધ છે સંકલ્પ છે અને અમે ઈચ્છીએ કે લોકોને આઝાદ ભારતમાં દેશના બંધારણે જે અધિકારો આપ્યા છે આરટીઆઈ કાયદાથી લોકોને જે માહિતી મેળવવાનો અધિકાર આપ્યો છે એની સુરક્ષા થાય એને રક્ષણ મળે અને સાથે સાથે ગુજરાતના અને દેશના નાગરિકો નિડરતા સાથે કોઈ પણ દબાણ કે કોઈ પણ ડર વગર આ કાયદાનો ઉપયોગ કરી શકે એ માટેનું વ્યવસ્થા એ માટેનું માળખું એ માટેના કાયદાકીય સુધારા અને એ માટેની વ્યવસ્થાઓ અને વાતાવરણ ગુજરાત સરકાર પૂરી પાડે એ માટેની માગણી પણ કરીએ છીએ અને એના માટે લડત લડવા માટે કોંગ્રેસ પક્ષ કટિબદ્ધ છે

આટલી મોટી સરકાર છે આટલું મોટું તંત્ર છે આટલી બધી એજન્સીઓ છે એવા કોઈ મુઠ્ઠી પર એકાદ ટકા લોકોને કારણે બાકીના આખા રાજ્ય અને દેશના નાગરિકોના અધિકારો છીનવાઈ જાય એ કાયદાને લુલો બનાવી દેવામાં આવે કે એનો દુરુપયોગ થાય છે એવા બહાના હેઠળ સરકાર એની માહિતીઓ છુપાવે એના કૌભાંડો છુપાવે કૌભાંડ્યોને રક્ષણ આપે ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપે એવું ક્યારેય સ્વીકારી શકાય નહીં સરકારને લાગતું હોય એકાદ ટકા લોકો એનો દુરુપયોગ કરતા હોય તો એવા લોકો સામે કાર્યવાહી થવી જોઈએ એના પુરાવા મેળવીને એની કાર્યવાહી થાય પણ એના બાના હેઠળ ત્યાંનો દુરુપયોગ થાય છે એમ કરીને જે માહિતી છુપાવવામાં આવે છે એમ કરીને કાયદાને જે નબળો બનાવવામાં આવે છે કે કોઈ પણ રીતે સ્વીકાર્ય નથી આ દેશના લોકોનો અધિકાર છે અધિકાર છીતવવાની વાત કોઈ પણ સરકાર કરતી હોય તો ક્યારેય સ્વીકાર્ય હોય નહીં એનો વિરોધ છે જ્યારે દેશમાં કોંગ્રેસના નેતૃત્વ અવાળી યુપીએ સરકાર હતી ત્યારે એને પણ ખબર હતી કે આ કાયદો લાવવાથી અમારા દરેક વિભાગની અમારા બધા જ વહીવટની અમારા બધા જ બજેટની માહિતી લોકો સમક્ષ જશે પણ એમણે કોઈ એવી ચિંતા નથી કરી પણ જ્યાંથી મોદી સરકાર આવી છે એને છુપાવવાના પ્રયત્નને ભાગરૂપે આ કાયદાને કમજોર કરવા માટે બે હજાર ઓગણીસમાં જે સુધારા કર્યા અધિનિયમમાં એનાથી ધીમે ધીમે કાયદાને નબળો બનાવવામાં આવ્યો અને આજે પણ એનો દુરુપયોગ કરવામાં આવ્યો છે એમ કરી અને જે લોકોને માહિતી માગતા રોકવામાં આવે છે એને ડરાવવામાં આવે છે ધમકાવવામાં આવે છે એ ક્યારે સ્વીકાર્ય ના હોઈ શકે અમે એનો સખત વિરોધ કરીએ છીએ આ કાયદો લોકોના અધિકાર માટે છે લોકોનો સંવિધાનિક અધિકાર છે એ મુજબ એને માહિતી મળવી જોઈએ ચોક્કસ સમયગાળામાં મળવી જોઈએ ચોક્કસ ગવર્મેન્ટમાં મળવી જોઈએ એને છુપાવવાનો પ્રયત્ન થવો જોઈએ